હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આપણે આજે ડિફેન્સના થોડાક શેરોની વાત કરવી છે, પરંતુ બજાર ધીમે ધીમે એની ઓલ ટાઈમ હાઈની તરફ જઈ રહ્યું છે. હવે તમે જો વિચારો તો જ્યારે બજારે 26,200નો નિફ્ટીનો હાઈ બનાવ્યો ત્યારે રેલવે, ડિફેન્સ, પાવર અને ઇન્ફ્રા આ સેક્ટરના શેરો એના હાઈ ઉપર ચાલી ગયા હતા અને હવે પણ એ પોઝિશન તરફ બજાર જઈ રહ્યું છે એવું આપણે અનુમાન લગાવી શકીએ. મિત્રો, અત્યારે પણ ડિફેન્સ જે પાકિસ્તાનના થોડાક સમકલા યુદ્ધ પછી ડિફેન્સ સેક્ટરમાં ખૂબ જોરદાર તેજી આવી છે અને સરકારે પણ જે બજેટમાં ફાળવણી કરી હતી એનાથી 50,000 કરોડ વધારાના ડિફેન્સ સેક્ટર માટે ફાળવ્યા છે અને દેશની સુરક્ષા માટે અને આપણા પોર્ટફોલિયો માટે આપણે ડિફેન્સના આપણા પોર્ટફોલિયોમાં એક બે શેર હોવા જોઈએ, રેલવેનો એક બે શેર હોવા જોઈએ, પાવર સેક્ટરના હોવા જોઈએ, ઇન્ફ્રાના પણ હોવા જોઈએ. આ બધી કંપનીઓ આ બધા સેક્ટરના જુદા જુદા શેર રાખી શકો. હવે દેશની સુરક્ષા માટે ડિફેન્સના સાધનોથી સજ્જ રહેવું દરેકની ઈચ્છા હોય છે, દરેક દેશની ઈચ્છા હોય છે અને તેમાં પોતાની ઘરેલું કંપની, પોતાના દેશની પ્રોડક્ટ બનાવતી કંપનીઓ સક્ષમ હોય એના માટે દરેક દેશ પ્રયત્ન કરતો હોય છે. અને આપણે પણ આપણા જે બહારથી નિર્ભર હતા એના પછી આપણા કંપનીઓ બહુ સજ્જ બની છે અને ટૂંકા ગાળામાં 5 વર્ષમાં આપણી કંપનીઓ જાતે ડિફેન્સના સાધનો બનાવતી થઈ છે. દેશની સુરક્ષા અને આપણા પોર્ટફોલિયો માટે ડિફેન્સ શેરો, આ ડિફેન્સ શેરોનો તમે અભ્યાસ કરજો અને ભવિષ્ય માટે આ કંપનીઓ હાઈ ગ્રોથ બની શકે છે. પહેલી કંપની છે હિન્દુસ્તાન એરોનોટિક. આ ડિફેન્સની મોટામાં મોટી કંપની છે, ભારત સરકારની કંપની છે અને આ કંપનીના આપણે ખૂબ વિડીયોમાં વાત કરી. એરક્રાફ્ટ મેન્યુફેક્ચર, ફાઇટર જેટથી લઈને હેલિકોપ્ટર સુધીનું સબકુછ આ કંપની બનાવે છે. મિત્રો, બીજી કંપની છે ભારત Electronics, BEL, radar communication, defence system, missile. આ સ્ટોક ફ્યુચર ડિફેન્સ ઇલેક્ટ્રોનિક બનાવે છે. અને ત્રીજી કંપની છે ભારત ડાયનામિક, મિસાઇલ અને ટોર્પિડો આ કંપની બનાવે છે, જે મિસાઇલનો ઉપયોગ આપણે આ યુદ્ધમાં જોરદાર કર્યો.
ચોથી કંપની છે Mazagon.com. Submarine, worship અને ઇન્ડિયન નેવી માટે આ બધા સાધનો બનાવે છે. અને ચોથી કંપની છે મિત્રો, પાંચમી કંપની છે કોચિન શિપયાર્ડ. આ કંપની 1200 રૂપિયા ઉપર ચાલી રહી હતી. હવે 2000ની આસપાસ આ કંપનીનો શેર ચાલે છે. ખૂબ વિડીયો બનાવે, કોચિન શિપયાર્ડ લઈ લો, બીજી વાત નહીં, આવી વાત હું વિડીયોમાં કરતો હતો. આ કહેવાય નહીં પણ સતત કહેતો હતો અને ઘણા મિત્રો થોડા ઘણા શેર લીધા પણ હશે. લાર્જ વેસલ્સ, ડિફેન્સ શિપ અને કન્સ્ટ્રક્ટરનું રિપેરિંગ કરે છે. આ આપણા નેવી માટે જે મોટી મોટી સબમરીનો હશે, મોટા મોટા જ્યાં આપણા ફાઇટર જેટ દરિયામાં ઉતરી શકે એના માટે મોટો મોટો બાંધકામ કરે, રિપેરિંગ કરે છે. અને આજે ડિફેન્સના ત્રણ જે નેવી માટે જે સાધનો બનાવે એના ત્રણ શેર છે, Mazagon.com, Cochin shipyard અને ગાર્ડન રીચ. એમાં મને કોચિન શિપયાર્ડમાં જે ઘટાડા પછી જો એકદમ વધારો થયો છે અને આ કંપની મને ગજબની કંપની લાગી રહી છે. અને છઠ્ઠી કંપની છે ગાર્ડન રીચ. નેવી માટે પેટ્રોલિસ્ટ વેપન્સ અને ફ્રિગેટ બનાવે છે. આ પણ નેવી માટે કામ કરતી કંપની છે. અને સાતમો સ્ટોક છે પારસ ડિફેન્સ સ્પેસ ટેકનોલોજી. આ પારસ ડિફેન્સનો આઈપીઓ આવ્યો હતો અને 85 શેર 175 રૂપિયા આસપાસ મળ્યા હતા અને આ કંપની 1800 ઉપર ચાલી ગઈ છે અને આ કંપનીએ પાછું વળીને રિટર્ન આપવામાં જોયું નથી. મારા પોર્ટફોલિયોમાં છે મિત્રો. 1100-1200 રૂપિયા ધૂમ મચાવ્યો કંપની. અને એના પછીની કંપની છે ડેટા પેટર્ન. એડવાન્સ સિસ્ટમ એરોસ્પેસનો આ કંપની કામ કરે છે. ડિફેન્સ સેક્ટરમાં બીજી પણ કંપનીઓ છે. બીજી કંપનીઓને આપણે આવતા વિડીયોમાં ચર્ચા કરીશું. અને એક ભાઈનો પ્રશ્ન કોમેન્ટમાં હતો કે સિમેન્સનો શેરમાં ખૂબ ઘટાડો થયો છે. મિત્રો, સિમેન્સના શેરમાં જે ઘટાડો થયો છે એનું કારણ એ છે કે શેર બજારમાં નવા નવા અપડેટ સતત આવતા રહેતા છે. કોઈ બે કંપનીઓ ભેગી થતી હોય છે એટલે એનું મર્જર થતું હોય છે અને ઘણી કંપનીઓ એક કંપનીમાંથી છૂટી પડી અને ડીમર્જર થતું હોય છે. ધારો કે રિલાયન્સનો શેર છે, એને જીઓનો શેર આપ્યો નવો, એટલે રિલાયન્સમાંથી એ જુદી પડી. એમ સિમેન્સમાંથી સિમેન્સ પાવર કરીને એક કંપની જુદી પાડી છે.
અને એના એડજસ્ટમેન્ટ માટે કંપનીનો શેર નીચે આવ્યો છે. પરંતુ જેના પાસે સિમેન્સના શેર છે એને વધારાનો એક શેર સિમેન્સ પાવરનો તમને મળી જશે ટૂંકા સમયમાં, અને એ બેની તમે વેલ્યુ ભેગી કરશો તો સિમેન્સનો અત્યારે હાલ જે શેર ચાલતો છે એનાથી થોડોક વધારે છે અને ધીમે ધીમે તમારા પોર્ટફોલિયોમાં બે કંપનીઓ ચાલતી રહેશે અને બે કંપનીના શેર તમને દેખાતા રહેશે, એટલે એમાં કોઈ ગભરાવાની છે જ નહીં. હવે બીજી એક મિત્રએ કાલે કોમેન્ટ કરીને એક વિડીયો બનાવવાની વાત કરી હતી, ટીડી પાવર સિસ્ટમ, ઓનો આખો વિડીયો બનાવીશું. કંપનીનો પૂરેપૂરો અભ્યાસ કરી અને આવતા વિડીયોમાં ઓનો સમાવેશ મારે કરવો છે. હવે ખાસ એ વાત છે જે બીજી છે કે શેરબજારમાં પોર્ટફોલિયોમાં ટૂંકા ગાળામાં સારા વધારો બધાને થઈ ગયો છે અને સુરેશભાઈ, યોગેશભાઈ જે આ મિત્રો છે અને ઘણા મિત્રો મારા છે કાયમી કોમેન્ટ કરવાવાળા છે, એમને ખૂબ લાભ થાય અને આવનારા ભવિષ્યમાં એમને જુઓ મિત્રો, ખાસ એ વાત છે કે તમે ધીરજ રાખશો અને પોર્ટફોલિયોમાં તમારે કોઈક પડ્યું છે તો તમારે વધારો થશે. તમારા પાસે થોડા ઘણા શેર પડ્યા છે સારી સારી કંપનીઓના, 8-10 કંપનીઓના શેર થોડા થોડા પડ્યા છે તો વધારો થશે. પરંતુ જો આપણે ગભરાટમાં તમે વિચાર કરો, જ્યારે લોકો તળામાં વેચતા હતા ત્યાં તમે બધું વેચી દીધું હોત તો આજે વધારાનો લાભ આપણને ના મળે. લાભ ક્યારે મળે કે તમે શેર તમારા પોર્ટફોલિયોમાં હોય તો એ તમને લાભ મળે. એટલે ખાસ વાત એ છે કે ધીમે ધીમે આપણા પોર્ટફોલિયોમાં સારા સારા શેરો વધારતા રહો. આપણી સગવડ મુજબ થોડા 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 એ શેર એડ કરતા રહો. લાંબા સમયે એ પોર્ટફોલિયોમાં સારામાં સારી સંખ્યા થશે, સારી સારી કંપનીઓ વધશે, એ લાંબા સમયે બધું શક્ય છે. અને એક સમય એવો આવશે કે તમારો પોર્ટફોલિયો સરસ મેનેજ થઈ જશે, સરસ રિટર્ન મળશે અને તમે લોકોને પણ કહી શકશો કે જુઓ અમારો પોર્ટફોલિયો લાખોમાં નહીં પણ કરોડોમાં. આ સમય આ બધું બનશે, એક દિવસમાં શક્ય નથી. Thank you.